જામનગરમાં જ પૂરની સ્થિતિને લઈને તંત્ર અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. Jamnagar કલેક્ટરે વિવિધ એનજીઓની સાથે બેઠક કરી હતી. અંદાજિત 30 જેટલી સંસ્થાઓ સાથે બેઠક કરી હતી. સ્થાનિક એનજીઓ પણ જે રીતે મદદ માટે એમણે હાથ લાંબો કર્યો છે. રિલાયન્સના ધનરાજ નથવાણીની આગેવાનીમાં મદદ કરવામાં આવી. ધનરાજ નથવાણીની આગેવાનીમાં 10,000 ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા છે. જે રીતે
છેલ્લા 2 દિવસથી Jamnagar જિલ્લામાં ભારે વરસાદ પડ્યો હતો, એની પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર અત્યારે સજ્જ રીતે આર્મી, નેવી, એસડીઆરએફ અને જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર કામ કરી રહ્યા છે. એ દરમિયાન લોકોને ફૂડ પેકેટ્સ પહોંચાડવા માટે, એનો સહયોગ લેવા માટે આજરોજ કલેક્ટર કચેરીમાં લગભગ 30થી 35 જેટલા એનજીઓઝની એક બેઠક બોલાવવામાં આવેલી હતી અને બધા પાસેથી એ ફૂડ પેકેટની કન્ટ્રીબ્યુશનની રિક્વેસ્ટ કરવામાં આવી અને બધાએ સકારાત્મક રીતે સહયોગ આપવાની અત્યારે આજ તબક્કે હા પાડી છે.